आवाज दो, आवाज दो, हर जोर जुलम की टक्कर में। પ્રકાશભાઈ અને ચાલીના જે પણ રહીશો છે એમના જોડે જે પોલીસ અધિકારીઓની આજે વાત થઈ અને જે પણ આવેદન પત્ર અત્યારે આપવામાં આવ્યું, શંકાના દાયરામાં જે પણ આરોપીઓ છે એમાંના થોડાક આરોપીઓની ધરપકડ થઈ છે એવી માહિતી પોલીસ તરફથી આપણને મળી છે. પરંતુ આપણી જે કાલથી માંગ હતી આખા Dalitsamaj વતી કે જ્યાં સુધી આરોપીઓની ધરપકડ થઈને એમની અહીંયા પોલીસ પરેડ નહીં કરવામાં આવે, બાબા સાહેબના સ્ટેચ્યુ જોડે માફી નહીં મંગાવવામાં આવે, ત્યાં સુધી દલિત સમાજનો જે આક્રોશ છે તે ઠંડો થવાનો નથી. એટલે આપણે સૌ કાલથી જે આંદોલન કરી રહ્યા છીએ, જે સંવિધાનની રીત પ્રમાણે કરી રહ્યા છે, બાબા સાહેબના વંશજો જે આંદોલન કરે એ રીતે આપણે આંદોલન કરી રહ્યા છીએ, એ આંદોલન બરકરાર રાખીશું. અને પોલીસ પ્રશાસન ખાલી મૌખિક કહી જાય છે કે આરોપીઓ પકડાયા છે, અમારી તપાસ ચાલે છે, અમે જલ્દી હાજર કરીશું, પણ દલિતોની જે પણ માંગણીઓ છે તે જલ્દીમાં જલ્દી પૂરું કરે અને એ માંગણીઓ વહેલી તકે ગણતરીના કલાકોમાં 1-2 કલાકમાં એ માંગણીઓ પૂરી થઈને તાત્કાલિક ધોરણે આરોપીઓને હાજર કરે. એટલે આજે આખા સમાજનો ગુસ્સો છે, જે વાત રાજ્યસભામાંથી ઉતરીને અત્યારે બાબા સાહેબની પ્રતિમા સુધી આવી, રાજ્યસભામાંથી વાત ઉતરીને બાબા સાહેબની પ્રતિમા સુધી જે વાત આવી એ વાત ઠંડી થાય, સમાજનો ગુસ્સો શાંત થાય અને ગુજરાતમાં અને દેશમાં બાબા સાહેબની જે પણ પ્રતિમા છે એ પ્રતિમાઓને નુકસાન ના થાય. Ahmedabad પોલીસ કમિશનર શ્રી, આ બધા જ દલિત આગેવાનો વતી હું એમને નિવેદન પણ કરું છું કે જ્યાં જ્યાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પૂર્ણ કદની અને હાફ કદની પ્રતિમા છે ત્યાં પરમિનન્ટ એક પોલીસ પોઈન્ટ પણ બેસાડવામાં આવે કે આવા આ સામાજિક તત્વો આવીને ફરીથી જે બાબા સાહેબનું અપમાન કરે છે, ખાલી એમની માનસિકતા તો જુઓ. જીવતા તો બાબા સાહેબ એમને સહન નતા થતા, એમને નતા પતા, પણ બાબા સાહેબ પરિનિર્વાણ પામી ગયા પછી બી એમના પેટમાં જે ગુદગુદીઓ ઉઠે છે બાબા સાહેબની નામની, એ ખરેખર તો બાબા સાહેબની ના સમાજની જીત છે. એટલે એના માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આપણે સૌ આંદોલનમાં બની રહેવાનું છે. અને પ્રકાશભાઈ જે રીતે કહેશે, આપણને જે રીતે સૂચન કરશે, આપણે સૌ દલિત સંગઠનો, જે પણ દલિત સંગઠનો અહીંયા આવ્યા છે, અને હું Dalitpenthar વતી કહી રહ્યો છું કે જે પણ દલિત સંગઠનો અને અમારી સંસ્થા વતી આપણી આ સમાજનો પ્રશ્ન છે, બાબા સાહેબનો પ્રશ્ન છે, કોઈ પણ જાતનું મિસબિહેવિયર કર્યા વગર આપણે સૌ અહીંયા ઉપસ્થિત રહીએ. અને પોલીસને ફરીથી નિવેદન કરું છું કે ગણતરીના કલાકોમાં આરોપીઓનો હાજર કરો, આ વાતનો અંત લાવો. તમે કદાચ એવું ઈચ્છતા હોય કે એક દિવસ હજુ પણ ખેંચીને અમારી સહનશીલતા પતે એની રાહ જોતા હોય, અમારી ધીરજ ખૂટે એની રાહ જોતા હોય, તો એવું કોઈ દિવસ બનવાનું નથી. આ સમાજ જેને મેળવવા માટે એમની જોડે કશું છે જ નહીં. હજારો વર્ષોથી નુકસાનનો ભોગ જ બન્યું છે આ સમાજ. તો અમારા માટે જે અમારી પૂંજી છે સંવિધાન અને ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર, એમને બચાવવા માટે તો જો જાનની બાજી પણ લગાવવી પડશે તો પણ અમે લગાવવા તૈયાર છીએ. પોલીસ અધિકારીઓને ફરી અપીલ છે કે સાંજે 5 વાગ્યા સુધી જલ્દીથી જલ્દી આરોપીઓને હાજર કરે, નહીં એમની પોલીસ પરેડ કરે અને જલ્દી આ વાતનો અંત આવે એવી આપની સાથે અપેક્ષા. જો એ અપેક્ષા ખરી ઉતરશે તો આગળ બીજું કંઈ કરવાની જરૂરત નહીં પડે, અને જો અપેક્ષા ખરી નહીં ઉતરે તો તમે પણ છો અને અમે પણ છીએ, ના સમાજ પણ છે, આપણે જોઈ લઈશું જે હશે. જય ભીમ, જય ભારત.